ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે પોસ્ટલ બેલેટનું આદાન પ્રદાન કરવા માટે રાજ્યકક્ષાના દ્વિતીય એક્સચેન્જ મેળાનું પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના જનરલ ઓબ્ઝર્વર પુનીત યાદવે પોસ્ટલ બેલેટના દ્વિતીય એક્સચેન્જ મેળાની મુલાકાત લઈ ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓને નિહાળી હતી. પોતાના અથાગ પ્રયત્ન, પ્રતિબદ્ધતા, સમર્પણ અને સખત મહેનત થકી મુક્ત, ન્યાયી, નિષ્પક્ષ અને પારદર્શી ચૂંટણીઓ સંપન્ન કરવા જેમનું પાયાનું મહત્વનું યોગદાન છે, એવા ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તેમને પોસ્ટલ બેલેટથી મતદાનની સુવિધા આપવામાં આવે છે. આવા કર્મચારીઓ દ્વારા અગાઉ ભરવામાં આવેલા ફોર્મ 12 આધારે તેમના માટે પોસ્ટલ બેલેટનું રાઉન્ડ પ્રમાણે આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું.
રાજ્ય કક્ષાના પોસ્ટલ બેલેટના અરસપરસ આદાન પ્રદાન કરવા માટેના સેકન્ડ મેળામાં આજ રોજ તારીખ 27ના રોજ યોજાયેલ છે. આ મેળામાં જે ગત તારીખ 18 એપ્રિલના પ્રથમ મેળા દરમિયાન સમગ્ર રાજ્યમાંથી તમામ 33 જિલ્લાના લગભગ 2,90,000 જેટલા પોસ્ટલ બેલેટ માટેના ફોર્મ નંબર 12 કલેક્ટ કરેલા હતા. તે ફોર્મના આજે પોસ્ટલ બેલેટ સ્વરૂપે કન્વર્ટ કરી અને આજના મેળામાં અંદાજિત 2,45,000 જેટલા પોસ્ટલ બેલેટ મતપત્રોનું એકબીજા પીસીમાં આદાન પ્રદાન કરવામાં આવેલ છે.